ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે નદી, નાળા અને ખેતરો છલકાયા છે. ક્યાંક વિનાશ છે તો ક્યાંક સૂકી જમીનોમાં નવા નીરથી ખેડૂતોને આશાઓ બંધાઈ છે. તેવામાં આણંદની વાત કરીએ, સમૃદ્ધ જિલ્લા તરીકે જેની ગણના થાય છે તેવા આણંદ જિલ્લાના તારાપુર તાલુકા મથકે આવેલા સાંઠ ગામની શાળાના વર્ગખંડો સુધી પાણી પહોંચવાની સમસ્યા વર્ષો જૂની છે. અહીં એકથી આઠ ધોરણ સુધી વર્ગખંડો છે. કુલ બસો એક જેટલા વિદ્યાર્થીઓની સંખ્યા છે, પણ દર ચોમાસે અહીં પરિસ્થિતિ એવી ઉજાગર થાય છે કે ઘણીવાર શાળા બંધ પણ રાખવી પડે છે. શિક્ષણ ક્ષેત્રે સરકારની જાગૃતતાના અહીં ધજાગરા ઉડ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વર્ષ બે હજાર છ થી બે હજાર બાર સુધી આ જ ગામના અંબાલાલ રોહિત પોતે ધારાસભ્ય રહી મંત્રીમંડળના નાયબ દંડકનો હોદ્દો સંભાળ્યો, છતાં ગામની શાળાની આ હાલત થવા પામી છે. આગાહી મુજબ વરસતા વરસાદમાં શાળામાં અભ્યાસ કરતા બસો એક વિદ્યાર્થીઓ હાલ ગંદુ પાણી ડહોળીને વર્ગખંડોમાં બેસવા મજબૂર બન્યા છે. વરસાદી માહોલમાં ગામનું પાણી શાળામાં આવતા દર ચોમાસે વિદ્યાર્થીઓ મુશ્કેલીઓ સામે ઝઝૂમતા જોવા મળે છે. ગતરોજ પડેલા ચાર ઇંચ જેટલા વરસાદથી પાણી પ્રવેશ્યા હતા અને જ્યારે હવે પાણી ધીરે ધીરે ઓસરી રહ્યા છે ત્યારે શિક્ષકો પણ નવા ઓરડાના બાંધકામની મંજૂરી આપે તેવી માંગ કરી રહ્યા છે.
જી, તારું નામ જણાવજો પહેલાં.
ભાવેશભાઈ દશરથભાઈ રાઠોડ. શાળામાં બધા ગામનું પાણી ભરાઈ જાય છે. શાળા નીચી હોવાથી તેમાં ઝેરી જાનવર પણ આવે છે અને અમારે બધાને એક ક્લાસમાં બેસવું પડે છે. તે એક ક્લાસમાં બેસવું પડે છે. પછી શાળામાં બધી રૂમોમાં પાણી ભરાઈ જાય છે.
જી સાહેબ, વધુ વરસાદ પડવાથી આપની શાળામાં જે પાણી ભરાવાની સમસ્યા છે, શું કહેવું છે આપનું?
ઘણા સમયથી, ત્રણ ચાર વર્ષથી આ પાણીનો મોટો પ્રશ્ન થઈ રહ્યો છે કે જ્યારે વધારે વરસાદ પડે ત્યારે લગભગ સાતથી આઠ ઓરડાની અંદર પાણી ભરાઈ જાય છે અને એના કારણે બાળકોનો અભ્યાસ બગડે છે અને બાળકોને શાળાએથી રજા આપી દેવામાં આવે છે અને એના કારણે બાળકોનું શિક્ષણ બગડે છે.
આ આ બાબતે તમે કોઈ શિક્ષણ ક્ષેત્રે કોઈ રજૂઆત કરી હોય, સરકારને રજૂઆત કરી હોય, કોઈ માંગણી કરી હોય?
હા, અમે માગણી કરી છે કે પહેલું કે આજુબાજુનો જે વિસ્તાર છે એ એના બધા મકાનો હવે ઊંચા થઈ ગયા છે અને એના કારણે પાણી ભરાય છે, એટલે અમે આગળ રજૂઆત કરી છે અને એની ફાઇલ પણ મૂકેલી છે કે અમને વહેલીને વહેલી તકે અમને નવા ઓરડા અમારા મંજૂર કરી આપે.
જે આ પ્રિન્સિપાલ છો અને ઘણા વર્ષોથી આ શાળામાં છો, સમસ્યા બી ઘણા વર્ષોથી છે, આપના તરફથી સરકારને શું રજૂઆત છે?
હા, સરકારને કોઈ પણ રીતે અમારે આ તકલીફ છે એ દૂર કરે. આ વારંવાર પાણી ભરાઈ જાય છે ચોમાસામાં, તેનો કોઈ યોગ્ય નિકાલ કરે. અને હા, વર્ક સમજી.
પાણી વર્ગખંડ સુધી આવી જાય છે તો શું કરો છો એ દરમિયાન જ્યારે વરસાદ પડે છે?
હવે પાણી વર્ગખંડમાં આવી જાય એટલે બાળકોને તો પાણીમાં બેસાડાય જ ના, એટલે અમારે ન છૂટકે પણ બાળકોને અહીંથી સ્કૂલમાંથી રજા આપવી પડે છે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.